પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
ભારતીય રેલવે દ્વારા પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ અને જામનગરમાં રેલવે સુવિધાઓના વિસ્તરણ અને સુધારણા માટે ગત ઓગસ્ટમાં બે પેસેન્જર ટ્રેનની જાહેરાત કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ અને પોરબંદર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા દ્વારા કરવામાં આવી હતી. પોરબંદર રાજકોટ વચ્ચે આગામી તારીખ ચૌદ નવેમ્બરથી વધુ બે ટ્રેન શરૂ કરવામાં આવશે. પોરબંદર રાજકોટ વાયા જેતલસર જંકશન રેલવે સ્ટે રેલવે રૂટની મંજૂર થયેલી બે ટ્રેન પૈકી એક ટ્રેન ડેઇલી ચાલશે, જ્યારે અન્ય એક ટ્રેન અઠવાડિયામાં પાંચ દિવસ શરૂ રહેશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કિસાન આક્રોશ યાત્રા સોમનાથથી દ્વારકા હાલ ચાલુ છે. આ યાત્રા આવતીકાલે બાર નવેમ્બરના રોજ પોરબંદર જિલ્લામાં રોજીવાડાથી શરૂ થઈ સીમર, ભૂમિયાવદર, પારાવડા, મોરાણા, કુણવદર, મજીવાણા, ફટાણા, સોઢાણા અને અડવાણાના સીમ વિસ્તારમાંથી મુખ્ય માર્ગ પરથી નીકળશે તેમ પોરબંદર જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રાજુભાઈ ઓડેદરાએ એક યાદીમાં જણાવ્યું છે. ગઈ ગઈકાલે દિલ્હીમાં કારમાં થયેલા બ્લાસ્ટ બાદ ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પોરબંદર જિલ્લા પોલીસ પણ એક્શનમાં આવી છે. પોરબંદર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાની સૂચનાથી પોરબંદર જિલ્લાની એન્ટ્રી પર આવતા તમામ માર્ગો પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન ખાતે ઉચ્ચ અધિકારીઓ આખી રાત વાહન ચેકિંગ તથા શંકાસ્પદ વિસ્તારોમાં પેટ્રોલિંગ સહિતની કામગીરી કરવામાં આવી હતી. તેમજ દરિયા કિનારે પણ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કમલાબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર સી કાનમિયાના માર્ગદર્શન હેઠળ કમલાબાગ ખાતે કાર્યરત સાયબર ટીમના સભ્યોએ સભ્યો એએસઆઈ નવઘણ દેસાઈ, ડબલ્યુએલઆર વૈશાલીબેન અને IT expert Devangiben રાજેશભાઈએ પોલીસ સ્ટેશનમાં આવેલી અરજીઓની તપાસ કરી ચાર જેટલા અરજદારોએ વિવિધ ફ્રોડમાં ગુમાવેલા સિત્તેર હજાર આઠસો બારની રકમ પરત કરાવી હતી. ગાંધીનગર પ્રેરિત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર આયોજિત તથા જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર પોરબંદર દ્વારા ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત કુતિયાણા તાલુકાની એથ્લેટિક્સ સ્પર્ધાની નવી તારીખ અને સ્થળ જાહેર કરવામાં આવ્યું છે. હવે આ સ્પર્ધા બાર અને તેર નવેમ્બરના રોજ યોજાશે, જેમાં એથ્લેટિક્સ તમામ એજ ગ્રુપ બહેનોની સ્પર્ધા બાર નવેમ્બર અને એથ્લેટિક તમામ એજ ગ્રુપ ભાઈઓની સ્પર્ધા તેર નવેમ્બરના રોજ માલ ક્રિકેટ ગ્રાઉન્ડ, કુતિયાણા ખાતે યોજાશે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.